Vala વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. મિત્રો, આજે આપણે ધોરણ નવ ની અંદર સંસ્કૃત વિષયમાં કાવ્ય બાર સુભાષિત સપ્તકમ એટલે કે સાત સુભાષિતોનો સંગ્રહ, એ કાવ્યના પહેલા શરૂઆતના ત્રણ શ્લોકોનો અભ્યાસ છે એ કરી ગયા. આજે આપણે આગળના શ્લોકોની સમજૂતી અને તેના અનુવાદની વિગતે ચર્ચા કરશું. મિત્રો, ચોથા શ્લોકની અંદર એવું ગુજરાતી ભાષામાં કહેવામાં આવ્યું કે પારકી આશા સદા નિરાશા, આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં, જેવી કહેવતો એ તમે સાંભળેલી હશે. અને આવા જ એક ભાવ સાથે, આવા જ એક વિચાર સાથે નો એક સુભાષિત મિત્રો એ આપણે શીખવાનું છે. મિત્રો, તો એનો અનુવાદ છે જોઈએ. પેલું પદ છે નાસ્તિ, એ પદનો વિગ્રહ કરવામાં આવે તો ન વત્તા અસ્થિ, જેનો ગુજરાતી અર્થ થાય નથી. મેઘ સમમ એ પદને આપણે પેલા લે, એટલે કે સમમ એટલે કે ની સમાન, ની માફક, વરસાદ સમાન, મેઘ સમાન, તોયમ જલહ પદનો સમાનાર્થી પદ છે. જલહ એટલે પણ પાણી અને તોયમ એટલે પણ પાણી. તો મેઘ સમાન તોયમ નાસ્તિ, પાણી નથી. આપણે જાણીએ છીએ મિત્રો કે વરસાદનું જે પાણી છે એ પાણીની જે ગુણવત્તા છે, એનો જે શુદ્ધતા છે, એના સમાન કદાચ આરો પ્લાન્ટ દ્વારા આપણે પાણી મેળવીએ, કોઈ અન્ય માધ્યમથી મેળવીએ તો વરસાદના પાણીને તે પહોંચે નહીં. એટલે મેઘ સમાન જળ નહીં. આગળ શું કહ્યું? તો આત્મ સમમ, એનો વિગ્રહ કરવામાં આવે બરાબર, તો ત પ્લસ આત્મ સમમ, સ એટલે અને, આત્મ એટલે કે આપ અથવા તો આત્મ, સમમ એટલે સમાન. એટલે સ ને એના પછી લઈ લેશું અને આત્મ સમમ, આત્મ કૌંસમાં લખવું હોય તો લખી શકાય, આપ કૌંસ પૂરો સમાન, બલમ એટલે કે બળ, નાસ્તિ એનો વિગ્રહ કરવામાં આવે તો ન વત્તા અસ્તિ, આપ સમાન બળ નથી, મેઘ સમાન જળ નથી અને આપ સમાન બળ નથી. તો મિત્રો, ઘણા વ્યક્તિઓ છે એ નાની નાની વાતમાં બીજાના ઉપર નિર્ભર રહેતા હોય, એટલે પોતાનું કામ પોતાએ જ કરી લેવું જોઈએ. આવી વૃત્તિ, આવી ભાવના એ બાળકની અંદર નિર્માણ થાય, બરાબર? એટલા માટે આવા સુભાષિતો એ આપણા અભ્યાસક્રમની અંદર દાખલ કર્યા છે કે દરેક બાળકથી સ્વતંત્ર બને, સ્વાધીન બને, બરાબર? આવી પંક્તિઓના માધ્યમથી એ આપણને શીખવાને શીખવાડે છે કે આપ સમાન બળ નહીં. આપણું પોતાનું કામ આપણે બીજાના પર નિર્ભર રાખીએ અને બીજા પાસે કરાવીએ, બરાબર? અને સામેવાળો વ્યક્તિ તે કામ કરે તેના કરતા આપણે ખુદ જ આપણું કામ કરીએ તો એ બંનેમાં જમીન આસમાનનો ફેર પડે. કારણ કે આપણું કામ છે અને આપણે જાતે કરીએ એમાં આપણાની ભાવના રહેલી. સામેવાળો વ્યક્તિ હોય એ બીજાનું કામ કરતો હોય તો તેને તો શું જેવું થાય તેવું કરવાનું. એટલે આપણા જીવનની અંદર આ એક શક્ય હોય તો ટેવ પાડવાની કે પોતાનું કામ પોતાએ જ કરવું. જાત મહેનત જિંદાબાદ એમ કહેવામાં આવે છે ને, એટલે કહેવામાં આવ્યું છે કે આત્મ એટલે કે આપ સમાન બળ નહીં. આગળ શું કહ્યું? ચક્ષુઃ સમમ. ચક્ષુઃ એટલે આંખ, આંખ થાય, આંખ સમાન તેજો એટલે કે તેજ અને નાસ્તિ એટલે નથી. આંખનું જે તેજ છે, બરાબર, એ એના સમાન બીજું કોઈ તેજ છે નહીં. એટલે આંખ સમાન તેજ નહીં. અને આગળ શું કહ્યું કે ધાન્ય સમમ એટલે કે ધાન્ય સમાન. ધાન્ય ખેડૂતના બાળકો હશે તો એ સરળતાથી સમજી ગયા હશે કે ઘઉં, બાજરો, જુવાર, અડદ, મગ વગેરે વગેરેને જે ધાન્ય ઉત્પન્ન કરીએ છીએ આપણે, બરાબર, તો તેના સમાન કોઈ પ્રિય નથી. એટલે ધાન્ય સમમ, ધાન્ય સમાન પ્રિયમ નાસ્તિ, પ્રિય નથી.
અહીંયા મિત્રો મેઘ સમમ પદ છે, મેઘેન સમમ એટલે કે એ તૃતીયા તત્પુરુષ સમાસનું એ પદ થયું ગણાય, એ ત્રીજી વિભક્તિનું છે. તો વચ્ચે વચ્ચે સામાસિક પદોની પણ આપણે વાત કરશું. જલહ એટલે પણ પાણી અને તોયમ એટલે પણ પાણી, તો સમાનાર્થી પદ પણ આપણે સાથે સાથે શીખતા જઈશું મિત્રો, બરાબર? એમ અનુવાદ શીખતા શીખતા વ્યાકરણલક્ષી બાબતોને પણ ધ્યાનમાં આપશું. ફરી પાછા આખા શ્લોકનો અનુવાદ જોઈએ. મેઘ સમમ તોયમ નાસ્તિ, મેઘ સમાન પાણી નથી. ચ એટલે અને, આત્મ સમમ, આત્મ કૌંસમાં લખવાનું બળ, આપ સોરી આત્મ કૌંસમાં લખવાનું આપ કૌંસ પૂરો, સમમ સમાન, બલમ નાસ્તિ બળ નથી. ચક્ષુઃ સમમ તેજઃ નાસ્તિ, આંખ સમાન તેજ નથી. અને ધાન્ય સમમ પ્રિયમ નાસ્તિ, અને ધાન્ય સમાન બીજી કોઈ વસ્તુ પ્રિય નથી. તો મિત્રો આ રીતે આપણે એનો અનુવાદ શીખીશું. ત્યાર પછીના પાંચમા સુભાષિતની વાત કરી તો વિદ્વાન કોને કહેવાય? ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે ભાઈ તે વ્યક્તિ તો વિદ્વાન છે, પંડિત છે, જ્ઞાની છે. તો જ્ઞાની કોને કહી શકાય? આ એક મોટો પ્રશ્ન થાય. તો જ્ઞાનીની વ્યાખ્યા શું? એ પક્ષીનું ઉદાહરણ આપી અને કહે છે, શું કહે છે કે સત્યમ, આવી આવી બાબતો જેમની અંદર રહેલી હોય. સત્યમ એટલે કે સત્ય. જે વ્યક્તિ છે એ એમના જીવનની અંદર સત્યનિષ્ઠ હોય, સત્યને વળગેલો હોય, બરાબર, એના જીવનમાં ક્યારેય ખોટું ન બોલતો હોય, સત્યને અપનાવેલું હોય, એ સત્યવાન વ્યક્તિની વાત કરે છે. કયા વ્યક્તિને આપણે જ્ઞાની કહી શકીએ? તો એક તો સત્ય, આટલા આટલી બાબતો જેમની અંદર હોય તેવા વ્યક્તિને જ્ઞાની કહી શકાય, બરાબર. એમાં પેલી બાબત એટલે કે સત્ય. તપો એટલે કે તપઃ એટલે તપ કરવું, જેમની અંદર તપોબળની ભાવના હોય. મિત્ર, તપ કરવું એ એવું નથી કે યજ્ઞ યાજ્ઞિક ક્રિયાઓ માટે આપણે જે બેસીએ છીએ અને કરીએ છીએ એને તપ કહેવાય, બરાબર. તપ એટલે કોઈ વસ્તુ આપણે મેળવવા માટે જે પ્રયત્ન કરીએ છીએ એ તમામ બાબતોનો સમન્વય તેમાં થઈ જાય. એટલે કે જે વ્યક્તિ એમના જીવનની અંદર તપ કરતો હોય, બરાબર, એ બીજી બાબત. એટલે સત્ય, તપ, જ્ઞાનમ એટલે કે જ્ઞાન. મિત્રો, કોઈ પણ વ્યક્તિ પંડિત ત્યારે જ બની શકે કે જ્યારે તે જ્ઞાની હોય, એમને જ્ઞાનથી પ્રાપ્ત કરેલું. કાક શ્રેષ્ઠાહ બકો જ્ઞાનમ, તેની જે વૃત્તિ છે મિત્રો એ ગમે ત્યાંથી કંઈક ને કંઈક મેળવી લેવાની એમની અંદર ભાવના હોય. કંઈક ન જાણેલું, ન શીખેલી વસ્તુ એમની ધ્યાનમાં આવે, આ શું છે, બરાબર, જે જ્ઞાન એમની પાસે ન હોય એ જ્ઞાન મેળવવા માટે જે સતત પ્રયત્ન કરતો હોય અને આવી રીતે એમને જ્ઞાનથી પ્રાપ્ત કરેલું હોય, જ્ઞાની વ્યક્તિ હોય એની વાત કરે છે, બરાબર, કે જેમને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયેલું એટલે જ્ઞાન. અને અહિંસતા, જ્ઞાનમ પ્લસ એમાંથી પદનો વિગ્રહ કરવામાં આવે તો અહિંસતામ એવું પદ અલગ પડે. શું અલગ પડે? અહિંસતા એટલે કે અહિંસા. અહિંસા શબ્દ આવે એટલે આપણે યાદ આવે મહાત્મા ગાંધીજી. હિંસા એટલે બીજાને દુઃખ આપવું અને અહિંસા એટલે કે બીજાને દુઃખ ન આપવું, બરાબર. એટલે માત્ર શારીરિક રીતે બીજાની સાથે ઝઘડવું નહીં તેને અહિંસા ન કહેવાય. અહિંસાની વ્યાખ્યા તો એથી ઊંડાણપૂર્વકની છે. બીજાને માનસિક રીતે કોઈ પણ રીતે આપણે દુઃખ ન આપીએ તો તેને અહિંસા કહેવાય, કે જેના કારણે કોઈ વ્યક્તિ, બરાબર, એ આપણાથી પીડાય નહીં. આપણે લીધે કોઈ પીડા પાવે તો તો તેને હિંસા કહેવાય, કોઈ પણ કારણથી. એટલે કોઈ પણ વ્યક્તિને શારીરિક રીતે કે માનસિક રીતે, બરાબર, કે વૈચારિક રીતે દુઃખ ન આપવું તેનું નામ અહિંસા. આવા અહિંસાને જે વ્યક્તિ વરેલો હોય કે જેમણે એમના જીવનની અંદર અહિંસાનું પાલન કર્યું હોય તેવો એટલે કે અહિંસા. ચ ચ એટલે અને વિદ્વત પ્રણામમ, વિદ્વાનોને પ્રણામ. આ પાંચ બાબતો થઈ: સત્ય, તપ, જ્ઞાન, અહિંસા અને વિદ્વાનોને પ્રણામ. કેટલાક વ્યક્તિઓ છે કે પોતાના કરતા જ્ઞાની વ્યક્તિ હોય, એ જ્ઞાની વ્યક્તિઓ પ્રત્યે પોતા પોતે આદર આપતો હોય, એના પ્રત્યે એ માનથી તે વ્યક્તિને જોતો હોય, એ પ્રમાણે એનું માનપૂર્વકનું એ વર્તન કરતો, બરાબર, તેવા વ્યક્તિઓને તે પ્રણામ કરતો હોય. આ બધી બાબતો, આ પાંચેય બાબતો જે વ્યક્તિની અંદર રહેલી હોય, બરાબર, ચ હજુ આગળ પણ કહ્યું છે, તેમજ અને, ચ એટલે અને, સુશીલતા, સુશીલતા એટલે કે સત ચરિત્ર, સત ચરિત્ર, બરાબર. જેને આપણે એમ કહેવું હોય તો કહી શકાય કે જેનું ચરિત્ર છે એ કેવું હોય? સદ છે, સારું છે. એ ક્યારે ઘણીવાર આપણે પેલું સાંભળીએ કે ભાઈ સમાજની અંદર એવું સાંભળવા મળે કે ભાઈ સમાજની અંદર એવો કોઈ કિસ્સો બને કે ભાઈ પેલા છોકરીની છેડતી પેલી પેલા બાળકે કરી છે, પેલા છોકરાએ કરી છે, તો આપણે એમ કહીએ કે ફલાણા ભાઈનો છોકરો હતો, તો એને બે છોકરા હોય, તો સમાજમાં તમે એવું સાંભળેલું હશે કે એમાં એ મોટો છોકરો તો ન જ હોય, કદાચ નાનો છોકરો હોય, કારણ કે મોટા છોકરાએ એવી છાપ ઊભી કરી કે એનું ચરિત્ર છે એ કેવું છે? શુદ્ધ છે, ચોખ્ખું છે, બરાબર. આપણે જે વર્તન કરીએ છીએ, આપણે જે આચરણ કરીએ છીએ, એના કારણે આપણા સમાજની અંદર આપણી એક પ્રકારની છાપ ઊભી થાય. અને એ છાપ ઊભી કરવા માટે મિત્રો આપણું વર્તન, આપણું આચરણ, આપણું ચરિત્ર છે એ કેવું હોવું જોઈએ? શુદ્ધ હોવું જોઈએ, સત ચરિત્ર, બરાબર. આ તમામ બાબતો એતાની એટલે કે આ આ એટલે આ નીચે લખેલી છે તમામ બાબતો કઈ? સત્ય, તપ, જ્ઞાન, અહિંસા, વિદ્વાનોને પ્રણામ અને સત ચરિત્ર. યહ વિજાનાતિ, યહ એટલે જે, અને વિદધાતી સોરી ધારણ કરેલી છે, આ બાબતોને જે વ્યક્તિએ ધારણ કરેલી છે, સ એટલે તે, વિદ્વાન એટલે કે વિદ્વાન છે, તે વ્યક્તિને વિદ્વાન છે એમ કહી શકાય. આ તમામ બાબતો જેની અંદર સમન્વિત થયેલી છે, જેના વર્તનની અંદર, જેના આચરણની અંદર એ જોવા મળે છે, એમને ધારણ કરેલી છે. ઘણીવાર બને એવું મિત્રો કે આપણે ઘણું બધું જ્ઞાન ધરાવતા હોય, બરાબર, પણ એ જ્ઞાન પાછું આપણા વ્યવહારની અંદર ન હોય, એને ધારણ કરેલું ન હોય તો તેને વિદ્વાન ન કહેવાય. વિદ્વાન તો તેને જ કહેવાય તેની પાસે જ્ઞાન તો છે, વિચારો તો છે જ, બરાબર, એમને પાછા એમના વ્યવહારની અંદર, ચરિત્રની અંદર એમને ઉતારેલા, એમણે ધારણ કરેલા. એટલે આ બધી બાબતોને જેમણે ધારણ કરેલી છે તે વિદ્વાન, બરાબર, કે જેમની અંદર આ તમામ બાબતો એ એ સમન્વિત થાય છે. આગળ શું કહ્યું? એક પક્ષો, એની સંધિ છૂટી પડે, હિ એક પક્ષ.
હિ એટલે ખરેખર અને એક પક્ષ એટલે કે એક પાંખ વડે, ખરેખર એક પાંખ વડે વિહગઃ પક્ષી ન પ્રયાંતિ, બરાબર? ન ને આની સાથે લઈ લેશું પ્રયાંતિની, ન પ્રયા પ્રયાતિ ઉડી શકતો નથી. ખરેખર એક પાંખથી પક્ષી ઉડી શકતો નથી. પક્ષીને ઉડવા માટે બંને પાંખો આવશ્યક, તો જ તે પક્ષી છે આકાશની અંદર ઉડી શકે છે, બરાબર? એમ વ્યક્તિને જ્યારે વિદ્વાન બનવું હોય, જ્ઞાની બનવું હોય, તો એ ત્યારે જ બની શકે મિત્રો કે આ તમામ પ્રકારના ગુણ તે ધરાવતો હોય. આમાંનો એક આટલો ગુણ, બે ગુણ ધરાવતો હોય વ્યક્તિ અને બાકીના ગુણ એમની અંદર ન હોય તો તેને વિદ્વાન કહેવાય નહીં. એટલે કે ખરેખર એક પાંખ વડે પક્ષી છે ઉડી નથી શકતો, બરોબર? તેમ વિદ્વાન છે એ આ બધા બાબતો જ્યાં સુધી એમની અંદર ધારણ કરેલી ન હોય ત્યાં સુધી તેને વિદ્વાન કહેવાય નહીં. ફરી એનો અનુવાદ જોઈએ મિત્રો. સત્યમ એટલે સત્ય, તપો એટલે તપ, જ્ઞાનમ એટલે જ્ઞાન, અહિંસતામ ચ ને વચ્ચે લેવું હોય તો લઈ શકાય, અને અહિંસતામ એટલે અહિંસા, ચ અને વિદ્વત પ્રણામ પ્રણામમ વિદ્વાનોને પ્રણામ, ચ અને સુશીલતામ સચ્ચરિત્ર, એતાની યહ વિદધાતી આ જે જાણે છે અથવા તો આ જેને ધારણ કરેલું છે આ બધી બાબતો, સ એટલે તે, વિદ્વાન એટલે કે વિદ્વાન છે, પંડિત. હિ એક પક્ષ, હિ એટલે ખરેખર અને એક પક્ષ એટલે એક પાંખ વડે, વિહગહ ન પક્ષી ન પ્રયાતિ ઉડી શકતું નથી. ફરી પાછા બંને શ્લોકનું હું ગુજરાતી બોલીશ, તમારે સંસ્કૃત જોવાનું. મેઘ સમાન પાણી નથી અને આપ આત્મા બરાબર સમાન બળ નથી, આંખ સમાન તેજ નથી, ધાન્ય સમાન પ્રિય નથી. ખાવાની અંદર ખાવાની જે બાબતો છે એમની અંદર ધાન્ય સિવાય અન્ય કોઈ પ્રિય નથી. સત્ય, તપ, જ્ઞાન અને અહિંસા અને વિદ્વાનોને પ્રણામ અને સચ્ચરિત્ર આ જે ધારણ કરેલું છે, આ એટલે કૌંસમાં લખવાનું, આ બધી બાબતો જેમણે ધારણ કરેલી છે તે વિદ્વાન. ખરેખર એક પાંખ વડે પક્ષી ઉડી શકતું નથી. તો મિત્રો, આ સાત સુભાષિતોની અંદર આવા પ્રાચીન સુભાષિતોના માધ્યમથી આપણી અંદર એક સારા વિચાર વિચારો અને સંસ્કારોનું સિંચન કરવાના પ્રયત્નો એ કરવામાં આવ્યા. બાકીના શ્લોકની વાત હવે પછીના તાસની અંદર કરશો મિત્રો. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.